નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ આઠ અને પ્રવૃત્તિ નંબર અગિયાર સમાચારનું સંપૂર્ણ સમજ સાથે સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી, તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરવાનું ભૂલશો. તો વિદ્યાર્થી મિત્રો, તમારી શાળા કે ઘરે છાપું, ન્યૂઝપેપર અથવા તો વર્તમાનપત્ર જેને આપણે કહીએ છીએ આવતું જ હશે, જે તમે વાંચતા પણ હશો. તો આવું વર્તમાનપત્ર રાજ્યના જિલ્લાઓમાંથી રોજે રોજની ઘટના, દુર્ઘટના, અકસ્માત, મૃત્યુ, જન્મદિન, સરકારની યોજનાઓ, તહેવારોની ઉજવણી જેવા વિવિધ કાર્યક્રમોના અહેવાલ અને અન્ય જાહેરાતો આવતી હોય છે. તો અહીં આપેલી જગ્યામાં તમારે જૂના છાપામાંથી છાપું લેવાનું છે અને તેમાંના સમાચાર જે છે તેને કાપી અને અહીં આપેલી જગ્યા ઉપર લગાવવાની છે. હવે તમારે છાપાના આ સમાચારની માત્ર હેડલાઇન લગાવવાની છે, આખા ન્યૂઝ લગાવવાના નથી. પૂરા સમાચારની વિગત કાપીને તમારે લગાવવાની નથી, ખાસ યાદ રાખજો. જે વર્તમાનપત્રનો ઉપયોગ કર્યો હોય અને જે તારીખનો સમાચાર તમે પસંદ કર્યા હોય તેની વિગતો તમારે નીચે નોંધવાની છે. હવે જુઓ, સંદેશ સમાચાર પેપરનો મેં ઉપયોગ કર્યો છે. તારીખ છે બાર છ બે હજાર ચોવીસ. પાટણના ગાંધીબાગમાં ઘટાદાર વૃક્ષોનું નિકંદન કાઢતા કામગીરી અટકાવાઈ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે છે એ માત્ર હેડિંગ કહેવાશે, આની નીચે સંપૂર્ણ જે ન્યૂઝ હતા એ મેં અહીં લગાવ્યા નથી. ગુજરાત સમાચારની આપણે વાત કરીશું તો તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસ, બહેનની ખોટી સહી કરી મિલકત પડાવનાર ભાઈની એફઆરઆઈ રદ કરાવવાનો હાઈકોર્ટનો ઇનકાર. તો આપણે મિત્રો તેનું માત્ર હેડિંગ જે છે તે લગાવીશું. ત્યાર પછી રખેવાળ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ, યાત્રાધામ અંબાજી મંદિરમાં ધજાના નામે ચાલતો કાળો કારોબાર હવે બંધ થશે. ગુજરાત સમાચાર મિત્રો, સાથીઓને સાચવવાની લાઈમાં કરદાતા કપાયા, એટલે કે જે હેડલાઇન, મુખ્ય હેડલાઇન છે તે આપણે અહીં લગાવી છે. સંદેશ સમાચારની વાત કરીએ તો મિત્રો અહીં ત્રીસ જે છે એ તારીખમાં સુધારીને તમે આજની સત્યાવીસ સાત જે છે તે પણ કરી શકો છો. રંગારંગ સિરમની સાથે આજથી પેરિસ ઓલિમ્પિકનો પ્રારંભ. તો મિત્રો આ પ્રકારે આપણે અહીં પૂરી થાય છે. ત્યાર પછી આગળની મારી વાર્તાનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મિત્રો સોલ્યુશન મેળવી શકો છો.